નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, આજની તારીખ 6/2/2026. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તો આ અપડેટ મુજબ પેન્શનરોના પેન્શનમાં આગામી સમયમાં થશે 30થી લઈને 34%નો વધારો ફાઇનલ. તો ફેમિલી મિત્રો, કઈ એવી અપડેટ છે તેના મુજબ આપણે વાત કરી રહ્યા છે કે પેન્શનરોના પેન્શનમાં 30થી 34%નો વધારો ફાઇનલ થવાનો છે. તો અપડેટ સંપૂર્ણ જાણવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો પ્રસ્તાવનામાં વાત કરીએ તો કર્મચારીઓ આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ સાતમા પગાર પંચ કરતાં ઘણું મોટું હશે. અપડેટ મુજબ પગાર અને પેન્શનમાં 30થી 34%નો વધારો થઈ શકે છે. તો ચાલો આ સમાચાર દ્વારા આ વિશે વધુ જાણીએ. તો ખાસ કરીને અત્યારે સૌથી આતુરતાની રાહ જોવાતી હોય તો તે આઠમું પગાર પંચ છે. તો કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં જે આગામી પેન્શન વધારો થવાનો છે તેમાં 30થી 34%નો વધારો થવાનો છે અને સાતમા પગાર પંચનો વિસ્તાર છે તેના કરતાં આઠમા પગાર પંચનો વિસ્તાર પણ ઘણો લાંબો છે. તો સૌથી પહેલાં વાત કરીએ સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ટૂંક સમયમાં આઠમું પગાર પંચ લાગુ થઈ શકે છે. તો નવા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે, તો તેમની ખરીદ શક્તિમાં વધારો થશે. આનાથી આશરે 11.2 મિલિયન કર્મચારીઓને ફાયદો થશે. તો નવા પગાર પંચ હેઠળ પગારમાં 34% સુધીનો વધારો થઈ શકે છે તેવું એક અહેવાલ કહી રહ્યું છે. તો ત્યારબાદ વાત કરીએ તો આનાથી કર્મચારીઓની આવક અને બચત પર અસર પડશે. તો એ નોંધવું જોઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચના પગાર વધારાથી લાખો કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો થશે. તો અર્થશાસ્ત્રીઓ કહે છે કે જો પ્રસ્તાવિત ભલામણો લાગુ કરવામાં આવે છે તો તે કર્મચારીઓની આવક, બચત અને ગ્રાહક ખર્ચ પર અસર કરશે. તો ખાસ કરીને જો કોઈ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે જો વધારાની આવક તેને ઉપલબ્ધ થાય તો ખાસ કરીને તેમની આવકમાં વધારો થશે અને તે બચત પણ વધારે કરી શકશે. તેમજ ચીજવસ્તુઓ ખરીદવા માટે જે ગ્રાહક ખર્ચ હોય તેના પર ભારે એવી અસર કરશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો કુલ સરકારી ખર્ચ કેટલો હશે? તો આઠમા પગાર પંચ સાતમા પગાર પંચનું સ્થાન લેશે, જે 2016થી અમલમાં છે. તો આઠમું પગાર પંચ મૂળભૂત પગાર, ભથ્થા અને પેન્શન માળખામાં સુધારો કરશે. તો અહેવાલો અનુસાર આ સુધારાની અસર કુલ સરકારી ખર્ચના આશરે 15.5%ને અસર કરવા માટે પૂરતી નોંધપાત્ર હશે. તો ખાસ કરીને આઠમું પગાર પંચ છે તે સાતમા પગાર પંચનું સ્થાન લઈ લેશે અને જે 2016થી સાતમું પગાર પંચ લાગુ હતું તેને 31 ડિસેમ્બર 2025ના રોજ 10 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે. તો હવે ત્યારબાદ આઠમું પગાર પંચ પોતાના મૂળભૂત પગાર, ભથ્થા તેમજ પેન્શનમાં નોંધપાત્ર સુધારો કરશે અને અહેવાલ અનુસાર વાત કરીએ તો આ સુધારાની અસર કુલ સરકારી ખર્ચના આશરે 15.5%ને અસર કરવા માટે પૂરતી નોંધપાત્ર હશે. તો બીજી બાજુ જ્યારે સાતમા પગાર પંચે અમલમાં મૂક્યું ત્યારે ભથ્થા સિવાય પગારમાં માત્ર 14%નો વધારો કરવામાં આવ્યો હતો. તો ફિટમેન્ટ ફેક્ટર 2.57 પર નક્કી કરવામાં આવ્યો હતો, પરંતુ કમિશન લાગુ થયા પછી મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ ગયું હતું, જેનાથી વધારો મર્યાદિત થઈ ગયો. તો આ વખતે અપેક્ષાઓ પહેલાં કરતાં વધારે છે અને અહેવાલો સૂચવે છે કે પગાર અને પેન્શન 30%થી 34% સુધી વધી શકે છે, જે અગાઉના સુધારાઓ કરતાં નોંધપાત્ર રીતે વધુ છે. તો ખાસ કરીને જ્યારે સાતમો પગાર પંચ લાગુ થયું ત્યારે માત્ર 14%નો વધારો પગાર અને પેન્શનમાં થયો હતો. તો આ વખતે ડબલથી વધારે દરેક કર્મચારીઓ અને પેન્શનરો પોતાના પગાર પેન્શનમાં વધારાની આશા રાખી રહ્યા છે. તો એમ્બિટના અહેવાલ મુજબ સરકાર ઘણા પરિબળો પર વિચાર કરી શકે છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.83 અને 2.46ની વચ્ચે હોઈ શકે છે. તો ચાલો એક ઉદાહરણ દ્વારા સમજીએ. તો ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો વર્તમાન મૂળભૂત પગાર 50,000 છે અને વર્તમાન ડીએ 60% સુધી વધે છે, તો આઠમા પગાર પંચના પરિણામે ઓછામાં ઓછો 14%નો વધારો થઈ જશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.